ખૂન તથા લૂંટના ગુનામાં ભરૂચ જિલ્લા જેલ ખાતે સજા ભોગવતા વચગાળાના જામીન ઉપરથી છેલ્લા નવ વર્ષથી ફરાર થયેલ આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડી પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચ તથા વાગરા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષય રાજ નાઓએ રાજ્યની વિવિધ જેલમાં સજા કાપી રહેલ કેદીઓ જેલમાંથી પેરોલ ફર્લો રજા મેળવી સમયસર જેલમાં હાજર નહીં થઈ નાસી જતા હોય છે. આવા પેરોલ ફર્લો જમ્પ કરેલ આરોપીને પકડવા વિશેષ મહત્વ આપી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી પીએલ ચૌધરી, જંબુસર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri S D Phultariya, Vagra police station તથા police sub inspector Shri R S Chavda, parole furlough squad Bharuch નાઓની સૂચના મુજબ પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચ તથા વાગરા પોલીસ સ્ટેશન નાઓની અલગ અલગ ટીમ દ્વારા જિલ્લાના નાસતા ફરતા તથા પેરોલ ફર્લો જમ્પ આરોપીઓ પકડવા પ્રયત્ન હાથ ધરેલ. આ દરમિયાન હકીકત જણાયેલ કે વાગરા પોલીસ સ્ટેશન ગુનેગાર નંબર એક દસ બે હજાર તેર ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું, બસો એક, એકસો વીસ મુજબના ગુનાના કામનો આરોપી રાકેશ પ્રસાદ રામપ્રીતસા ગોળ રહે વસ્તી ખંડાલી, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ, મૂળ રહે ભૂપતપુરા, મીરગંજ, જિલ્લો ગોપાલગંજ નાનો ભરૂચ જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે સજા ભોગવતો હોય અને તેઓને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવેલ અને તેને તારીખ બે સાત બે હજાર સોળના રોજ જેલમાં પરત હાજર થવાનું હતું, પરંતુ હાજર થયેલ નથી અને છેલ્લા નવ વર્ષથી ફરાર થયેલ, જેથી પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચની ટીમ દ્વારા આ કાચા કામના આરોપીને ઝડપી પાડવા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે વર્કઆઉટ કરેલ. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ભરૂચ જિલ્લા જેલમાંથી વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપી હાલ દિલ્હી ખાતે છે, જેથી પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચ તથા વાગરા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં જઈ આરોપીને ઝડપી પાડી હસ્તગત કરી વાગરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.